નિગમ કહે અનુમાને મુનિવરને નાવે ધ્યાને. નિગમ કહે અનુમાને મુનિવરને નાવે ધ્યાને. તે આ વાલો ભીને વાને રે સલુણી છબી સહજાનંદ સુખકારી રે સલુણી છબી.
બ્રહ્માનંદ સ્વામી રચિત આ પદ તો તમે બધાએ ઘણી વખત સાંભળેલું હશે, પણ આ પદની રચના જે સંજોગોમાં થઈને એ સંજોગોની katha સાંભળવી એ પણ એટલી રસપ્રદ અને રોચક છે. તો આજે એ katha તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું, તો આપના પ્રતિભાવો પણ આપી શકો છો અને મારી કંઈ ક્ષતિ હોય તો એ પણ જણાવી શકો છો. માંડવીમાં એક ખૈયા ખત્રી નામે એક મોટા વિદ્વાન વેદાંતિ થઈ ગયા હતા, જે વેદાંતનું બહુ ખૂબ જ વધારે જ્ઞાન ધરાવતા હતા. હવે થાય છે એવું કે શ્રીજી મહારાજ સહજાનંદ સ્વામી વિચરણ કરતાં કરતાં એક વખત ભુજમાં ગંગારામ મલને ત્યાં રોકાયા હતા અને સત્સંગને katha વાર્તાનો લોકોને લાભ આપતા હતા. ત્યારે ખૈયા ખત્રીને આ વાતની ખબર પડી કે અત્યારે swaminarayan તરીકે, ભગવાન તરીકે ઓળખાય છે, ઘણા એને જીવન મુક્તા કહેતા, એ અત્યારે અહીંયા ભુજમાં આવેલા છે અને હું આટલો મોટો વિદ્વાન વેદાંતિ છું, તો એમની પાસે જાઉં ને જોઉં, બધા ખરેખર આને ભગવાન માને છે તો હકીકતમાં શું છે? આવું તો ઘણા બધાને સંકલ્પો થતા અને ઘણા બધા આવી રીતે એમના દર્શન કરવા માટે આવતા. એટલે પછી ખૈયા ખત્રી ત્યાં જાય છે. એટલે પછી મહારાજને ખબર પડે છે સહજાનંદ સ્વામીને કે ખૈયા ખત્રી છે એ અહીંયા આવે છે ને એ પ્રખર વેદાંતિ છે, પોતે સભા ભરીને બેઠેલા છે. એટલે બાજુમાં જ બ્રહ્માનંદ સ્વામી નીચે બેઠેલા હોય. એટલે એ દિવસે સહજાનંદ સ્વામીએ બ્રહ્માનંદ સ્વામીને કીધું કે આજે મારી જગ્યાએ તમે બેસો અને હું તમારી જગ્યાએ બેસું. બ્રહ્માનંદ સ્વામીને ભગવાન swaminarayan પ્રત્યે સખાભાવ કહી શકાય એ પ્રકારની ભક્તિ હતી. છતાંય બ્રહ્માનંદ સ્વામીએ કીધું કે આવું તો હું વિચારી પણ ન શકું અને તમારી જગ્યાએ તો હું બેસી ન શકું, કારણ કે આવું વિચાર કરવાથી પણ મારે તમારે તમને કેટલે દંડવત કરવા પડે, એટલા માટે એવું હું ન કરી શકું. એટલે પછી શ્રીજી મહારાજે ફરી પાછું ભારપૂર્વક કીધું કે અમારી ઈચ્છા આવી જ છે, એટલે બ્રહ્માનંદ સ્વામીએ સ્વીકાર્યું અને પોતે શ્રીજી મહારાજની જે જગ્યા હતી ત્યાં બેઠા. શ્રીજી મહારાજ પોતે શ્વેત વસ્ત્રો પહેરેલા હતા, પાર્ષદના વેશ જેવું હોય એ રીતના વેશમાં સભા ભરાયેલી હોય, એમાં નીચે જ આગળ બ્રહ્માનંદ સ્વામીની બાજુમાં નીચે સહજાનંદ સ્વામી બેસી ગયા. શ્રીજી મહારાજ, સહજાનંદ સ્વામી બધા એક જ, બધાને ખબર જ હોય, પણ અમુક લોકો સંપ્રદાયના બહારના હોય ને વિડીયો કદાચ જોતા હોય, ઓડિયો સાંભળતા હોય તો એમને થોડુંક ખ્યાલ આવે એટલા માટે. હવે આ રીતે સભા ભરાઈને બેઠેલી હતી ને એવામાં પ્રખર વેદાંતિ ખૈયા ખત્રી આવે છે. આ જોઈને બ્રહ્માનંદ સ્વામી એમને ઊભા થઈને, પોતાના આસનેથી ઊભા થઈને એમનો એમને નમસ્કાર કરે છે. આ જોઈને તો ખૈયા ખત્રીને એમ થઈ ગયું કે ના, આ તો બહુ સારું કહેવાય, આટલા મોટા ભગવાન તરીકે પૂજાય છે. એને હજી ખબર નથી કે આમાં સહજાનંદ સ્વામી કોણ છે, પહેલી જ વખતની આ મુલાકાત છે. એટલે ખૈયા ખત્રીને લાગે છે કે આ મને આવડો મોટો વેદાંતિ શું એટલે માન આપવા માટે મને નમસ્કાર કર્યા. પણ ઘણીવાર એવું પણ બનતું હોય કે સામેવાળાની ઉદારતા હોય કે એ બધાને નમસ્કાર કરતા હોય. પછી ખૈયા ખત્રીએ સભામાં સ્થાન ગ્રહણ કર્યું, ત્યાં બેઠા અને બ્રહ્માનંદ સ્વામી જે ઉચ્ચ આસને બેઠા હતા એમને કીધું કે તમે મારા સવાલોનો જવાબ આપો. એટલે પછી એમ કહીને પછી પોતાની પાસે એક કાગળમાં એ સમયે જે પણ ચલણ હોય એ રીતનું એને લખાણ કરેલું હતું. એકસો ને આઠ સવાલ લખીને આવ્યા હતા. વેદાંતો વેદાંતના જ્ઞાતા હતા એટલે એ વેદાંત મુજબ એકસો ને આઠ પોતાના સવાલ લખેલા હતા. એક પછી એક એકસો ને આઠ સવાલ એમને બ્રહ્માનંદ સ્વામી સામે રજૂ કર્યા. હવે બ્રહ્માનંદ સ્વામી તો સતાવધાની હતા. સતાવધાની એટલે સો સવાલ તો એ એમને યાદ રાખી શકતા. દાખલા તરીકે સો જણા અલગ અલગ સવાલ પૂછ્યા હોય એમને તો એ કયા જણાએ કયો સવાલ પૂછ્યો છે એ પણ યાદ રાખી શકતા હતા. તો એવી રીતે એમને જે વેદાંતિ ભાઈએ પૂછેલા સો એ સો સવાલ હતા ને એ બધા લાઇનમાં બધાય સવાલ એકસો ને આઠ બધા સવાલ એ બોલી ગયા. એટલે પછી સો સવાલ પૂછવા માટે જે લિસ્ટ બનાવીને આવવું પડ્યું હતું ખૈયા ખત્રીને, એને તરત થયું કે આ કોઈ સામાન્ય તો નથી જ. અને પછી બ્રહ્માનંદ સ્વામીએ કીધું કે આ સો સવાલના જવાબ દેવા એ અમારા માટે તો સાવ બાળક જેવી વૃત્તિ કહેવાય, એટલે આનો જવાબ હું નહીં આપું કે અમારી બાજુમાં અહીંયા બેઠેલા જે નવા સાધુ છે એ જવાબ આપશે. અને બાજુમાં નવા સાધુ તરીકે જે બેઠેલા એ ખુદ સહજાનંદ સ્વામી જ ત્યાં નીચે બેઠા હતા.
એવામાં પછી શ્રીજી મહારાજે એને એકસો આઠ જે સવાલ છે એ સવાલ અને એના જવાબ એ પણ લાઇનસર બધાય આપી દીધા. ત્યારે ખૈયા ખત્રીના સાથે એમના માતાજી પણ આવેલા હતા. એમને કીધું કે એ સહજાનંદ નહીં, ઓલો નીચે બેઠો છે બાજુમાં એ સહજાનંદ છે. એટલે પછી બ્રહ્માનંદ સ્વામીએ શીઘ્ર કવિ રહ્યા એટલે તરત આ પંક્તિઓની રચના કરી જે તમે સાંભળી. વેદાંતિ આ રૂપી કે છે, ન્યાય અનુમાને લે છે.
વેદાંતિ અરૂપી કે છે, ન્યાય અનુમાને લે છે. વેદાંતિ અરૂપી કે છે, ન્યાય અનુમાને લે છે. તે આ વાલો સંતો મારે છે રે, સલુણી છબી સહજાનંદ સુખકારી રે, સલુણી છબી. કહે અનુમાને મુનિવરને નવે ધ્યાને, નિગમ કહે અનુમાને મુનિવરને નાવે ધ્યાને, તે આવાલો વિને વાને રે, સલુણી છબી સહજાનંદ સુખકારી રે, સલુણી છબી.
પછી તો એકવાર શ્રીજી મહારાજ સાથે હોય છે ને ખૈયા ખત્રી બંને જાય છે, એટલે કચ્છનો કચ્છ બાજુનો એરિયા છે એટલે ત્યાં તો બધું પાણી ખારું જ હોય ત્યાં. તો એક જગ્યાએ બધી જગ્યાએ ખારું પાણી છે અને ત્યાં એ પ્રભુને શ્રીજી મહારાજને કહે છે કે અહીંયા તમે મીઠું પાણી કરીને બતાવો. એટલે એક જગ્યાએ પછી ત્યાં શ્રીજી મહારાજ કહે છે કે અહીંયા ખાડો ખોદીને પાણી પીવો. એટલે એ જગ્યાએ ખાડો ખોદીને પાણી પીધું તો ત્યાં એકદમ મીઠું પાણી આવતું હતું, જે હજી પણ હયાત છે. તો આ એક પદ માટેની katha હતી, એ પણ ટૂંકમાં જ મેં તો કીધી. આટલી રોચક ને રહસ્યમય હતી. આવી રીતના આવા કેટલાય પદો છે ને એની દરેકની અલગ અલગ કંઈક કંઈક કથાઓ હોય છે. તો આવા તો કેટલાય પદ અલગ અલગ પરિસ્થિતિઓમાં રચાણા છે, આપણે ગાતા હોય છે. ઘણાની આપણને ખ્યાલ હોય, ઘણાનું ખબર ન હોય, પણ દરેકની કંઈક ને કંઈક આવી રીતની katha તો હશે. વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરી શકો છો, બીજાને શેર પણ કરી શકો છો. બધાને જય swaminarayan. ફરી પાછી કંઈક.